આપ તમામ મિત્રોના સાથ, સહકાર અને બહુ બધી આપણી રજૂઆતો બાદ આજથી ટેટ વનના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ફોર્મ ભરવાના છે અને આપણે ઈચ્છીએ કે ટૂંક સમયમાં ટાટનું પણ જાહેરનામું આવે અને એના પણ ફોર્મ ભરાય, ટાટ હાયર સેકન્ડરી, ત્યાર પછી ટાટ સેકન્ડરી અને પછી TET II. આ રીતે ભરતી સરકાર કરવા માંગે છે અને એ પ્રમાણે પરીક્ષાઓનું પણ આયોજન થવાનું છે. તો પહેલી સફળતા એટલે કે પહેલી પરીક્ષાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. હવે ફોર્મ કઈ રીતે? તો અહીંયા મિત્રો ઓજસમાં જવાનું છે. ઓજસ ગુજરાત વેબસાઇટ પર જઈને તમે ઓજસ ક્લિક કરશો એટલે અહીંયા ઓનલાઈન એપ્લિકેશન આવશે. ત્યાં જઈને એપ્લાય કરવાનું છે. અપ્લાય કરી અને તમારે જો અહીંયા ઓપ્શન આવી ગયા છે, એસઈબી રાજ્ય પરીક્ષા બોર્ડ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કર્યા પછી તમને અહીંયા ટેટ વનના ફોર્મ ભરવા માટેની લિંક મળશે કે ભાઈ TET 1 માટે કોણ? તો કે ભાઈ આજથી તમે બાર નવેમ્બર સુધી ફોર્મ ભરી શકો. આજથી શરૂ થઈ ગયા છે, બાર નવેમ્બર છેલ્લી તારીખ છે. તમારે ફીસ પણ પે કરી દેવાની છે. ઓનલાઈન અપ્લાય કરવા માટે અહીંયા જઈને તમારે અપ્લાય કરવાનું છે. એટલે અહીંયા તમે અપ્લાય નાવ કરશો એટલે ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે. અહીંયા તમને બધી ડિટેલ આપી છે, બરાબર? વધારે ડિટેલ જોઈ અહીંયા તમારો પરિપત્ર વાંચવો હોય તો અહીંથી તમે વાંચી શકો છો, બરાબર? ફોર્મ ભરવા માટેની બધી ડિટેલ, અભ્યાસક્રમ બધું જ અહીંથી મળી જવાનું છે. સેકન્ડ યરવાળા મિત્રો રાહ જોતા હશે કે સાહેબ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા અને અમારું કંઈ થયું નથી, તો તમારો પણ વિભાગ નિર્ણય લે. શિક્ષણ વિભાગ પાસે, બરાબર, રજૂઆત ગઈ છે આપણી, રાજ્ય પરીક્ષા બોર્ડે વિભાગને મોકલ્યું છે. વિભાગ મંજૂરી આપે એટલે તમારો પણ નંબર ફોર્મ ભરવાનો આવશે, બરાબર? અહીંયા તમે રજિસ્ટ્રેશન નંબર નાખ્યો છે અને બર્થ ડેટ નાખશો. રજિસ્ટ્રેશન બાકી હોય તો અહીં જઈ નવું રજિસ્ટ્રેશન કરવાનું છે અને પછી નંબર નાખવાનો છે અને બર્થ ડેટ નાખશો એટલે તમારું ફોર્મ ભરવાનું શરૂ થશે. ચલો, all the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. તમને શુભેચ્છાઓ, બરાબર? ફોર્મ ભરી દેજો સત્વરે, છેલ્લા દિવસની રાહ ન જોતા. All the best, best of luck. TET one pass કરવાની છે, કાયમી શિક્ષક બનવાનું છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.